सपनों को बस्ते में रख कर चले हम, उम्मीदों के पथ पर घर से चले हम। सपनों को बस्ते में रख कर चले हम, उम्मीदों के पथ पर घर से चले हम। स्कूल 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 चले हम, स्कूल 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 चले हम, स्कूल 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 चले हम, स्कूल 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 चले हम।
જય હિન્દ. ઉન્નતિ સ્કૂલ પરિવારના દરેક વિદ્યાર્થીઓ અને તેના વાલીશ્રીઓનું શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસના શુભ મંગલ પ્રારંભ હાર્દિક સ્વાગત કરીએ છીએ. આવો, આપણે સૌ સાથે મળીને ઉન્નતિ સ્કૂલ પરિવારના દરેક વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ થાય અને શ્રેષ્ઠ કૌશલ્ય પ્રાપ્ત કરે તેવા સંનિષ્ઠ પ્રયાસો કરીએ અને ભારત માતાના ભાવિ નાગરિકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવીએ. શુભ સ્વાગતમ, ભારત માતા કી જય.
જય શ્રી કૃષ્ણ. નમસ્કાર. ઉન્નતિ શાળા પરિવારમાં સવારે રોજ મા ગાયત્રી યજ્ઞનો યજ્ઞ કરી બાળકોને આહુતિ આપી દિવસની શરૂઆત સવારે સારીમય કરવામાં આવે છે. આ ઉપરાંત સ્કૂલમાં પ્રાર્થના કરવામાં આવે છે, છતાં અને પ્રાર્થના સાથે સાથે પ્રાણાયામ ધ્યાન પણ કરાવવામાં આવે છે, જેથી વિદ્યાર્થીની અંદરની જે માનસિક પ્રવૃત્તિ શારીરિક સ્થિતિમાં સર્વાંગી વિકાસમાં લાવવામાં મદદરૂપ બને છે.
નમસ્કાર. ઉન્નતિ સ્કૂલ્સ પરિવારનું ધ્યેય વાક્ય છે રાષ્ટ્ર સર્વોપરી. રાષ્ટ્ર સર્વોપરીમાં વિદ્યાર્થીઓની સલામતી એ જ અમારો ધ્યેય છે. વિદ્યાર્થીઓમાં સર્વાંગી વિકાસ થાય એ અમારો સિદ્ધાંત છે. વિદ્યાર્થીઓમાં સંસ્કારનું સિંચન થાય એ એ મારું ધ્યેય છે. વિદ્યાર્થીઓની સાથે સાથે સલામતીથી માંડી અને સંસ્કાર, શિક્ષણ આ બધું તો છે જ. તો નવા બે હજાર પચીસ છવ્વીસના વર્ષને આપણે શ્રેષ્ઠ શિક્ષણ આપી અને સુંદર બનાવવા માટે, સફળ કરવા માટે આપણે સૌ પ્રથમ દિવસથી જ આ શાળામાં આવીએ. તમે આવો અને તમારા ભાઈ બહેનોને પણ આવો.
सपनों को बस्ते में रख कर चले हम, उम्मीदों के पथ पर घर से चले हम। सपनों को बस्ते में रख कर चले हम, उम्मीदों के पथ पर घर से चले हम। स्कूल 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 चले हम, स्कूल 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 चले हम, स्कूल।
स्कूल स्कूल चले हम, स्कूल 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 चले हम। स्कूल चले हम, स्कूल चले हम।
बाबा, अगर मैं अफसर बन गई तो आपको मुझ पर नाज़ होगा ना?
हम जो बन ना सके थे कभी, कांटी जैसी भी हो जिंदगी, पर अपने बच्चों को हम देंगे उनकी राहें। स्कूल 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 चले हम, स्कूल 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 चले हम, स्कूल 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 चले हम, स्कूल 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 चले हम।
Sabar
सपनों को बस्ते में रख कर चले हम, उम्मीदों के पथ पर घर से चले हम। सपनों को बस्ते में रख कर चले हम, उम्मीदों के पथ पर घर से चले हम। स्कूल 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 चले हम, स्कूल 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 चले हम, स्कूल स्कूल।